Danta તાલુકામાં daanta સ્ટેશનના સમયમાં બનાવવામાં આવેલી વર્ષો જૂની ચાર પ્રાચીન વાવો હાલ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે, જે એક સમયે લોકો માટે પાણી અને વિશ્રામનું મહત્વપૂર્ણ સ્થળ હતી. આઝાદી પહેલા અંબાજી મંદિરનો વહીવટ daanta સ્ટેટ દ્વારા સંચાલિત થયો હતો અને અંબાજી આવતા યાત્રિકોની સુવિધા માટે દર 4-5 કિલોમીટર પર આવી વાવો બનાવવામાં આવી હતી. હાલ દાંતાથી અંબાજી વચ્ચે આવેલી harivav, પીપળાવાડી વાવ, દેવળિયાવાડી વાવ અને ધાબાવાડી વાવની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે, જ્યાં નકામા ઝાડ ઉગી ગયા છે અને દિવાલો નબળી પડી ગઈ છે.
वाव है, ये स्टेट टाइम में बनी हुई वाव है और यहाँ पे एक विश्राम करने के लिए जो यात्री चल के आते थे उनके लिए विश्राम गृह के लिए एक तरीके बनाई हुई थी। यहाँ पे आपको पानी की सुविधा मिलती है। यहाँ पे पुराने जमाने में फौजी रहते थे, जंगली जानवरों से आपकी रक्षा करते थे। और ये वाव ऐसे लोकेशन पे है कि बहुत ही सुंदर और प्राचीन लोकेशन है। यहाँ पे सुंदरता की आप हद भूल जाएंगे।